જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો હસબન્ડ જો બે દિવસ ટૂરમાં ગયા હતા, તો સાંજનો ટાઈમ છે અને એ જ્યારે ટૂરમાંથી આવે ને ત્યારે અમને કાઠિયાવાડી જ જમવું હોય, તો સૌથી પહેલાં ખીચડી મૂકી દીધી, હળદર, મીઠું ને ઘી નાખીને. ખીચડીમાં જ્યારે આપણે મૂકીએ ને ત્યારે જ અંદર ઘી એડ કરી દેવાનું, એટલે બધાના પેટમાં ઘી જાય અને બહુ જ સરસ લાગે. અને એક બાજુ લોટ પણ બાંધી લીધો અને શાક ભરેલું બનાવવું હતું, તો એ હું ભરવા માંડી, એનો મસાલો રેડી કરી લીધો. અને હું રીંગણાની સાથે બટેટા પણ ભરું છું, કારણ કે ઘરમાં રીંગણા ખાવાવાળા ઓછા અને બટેટા ખાવાવાળા વધુ હોય, તો બટેટા જે ખાતા હોય ને એને એમને પણ ટેસ્ટ આવે. તો નાની નાની બટેટી રહીને એ પણ ભરી દીધી છે અને શાક પણ બનવા મૂકી દીધું. અને આજે મારે ભરેલા મરચાં બનાવવા હતા, પણ એ બાફીને હું બનાવું ને તો એટલે થોડીક વાર લાગે, એટલે મેં કીધું લાવ લાંબી ચીર આવી રીતે કરીને સંભારા જેવું બનાવી નાખું. તો ડીટિયા સહિત લાંબી ચીર કરી નાખી, પછી એમાં બેઝિક મસાલા હળદર, મીઠું ને ધાણા જીરું અને ખટાશ ગળાશ ને થોડોક એવો ચણાનો લોટ એડ કરી અને પાણી આમ છટકોરી દીધું અને એને લોઢી ઉપર રાખી દીધા અને પછી ધાણા એડ કરી દીધા. તો જો બની ગઈ આપણી થાળી. આવજો.